અમારી હરિઓમ શાળાની અંદર રક્ષાબંધનના પર્વ નિમિત્તે રાખડી બનાવવાની સ્પર્ધાનું આયોજન કરેલું છે. દીકરીઓ જુદું જુદું મટીરિયલ લાવી છે અને એમાંથી જુઓ રાખડી બનાવે છે. આ એક ગ્રુપ છે, આ બીજું ગ્રુપ છે. અહીંયા પણ રાખડી બનાવવાની શરૂઆત કરી દીધી છે. કોઈ કટિંગ કરે છે ને કોઈ પૂરવે છે ને કોઈ સ્ટોન લગાડે છે. સરસ સરસ કોઈ કટિંગ કામ કરે છે. અહીંયા કટિંગ કામ ચાલુ છે ભાઈ. સરસ મજાની ઊન લાવ્યા છે ને જો ટીકી સ્ટોન લગાડે છે. ઘણું બધું મટીરિયલ લઈને આવ્યા છો હો ભાઈ. ઓ અહીંયા તો જો ભાઈ મોતીની રાખડી બને છે. વાહ ભાઈ વાહ. અહીંયા ઓલી શું કહેવાય, કાન સાફ કરવાની સ્ટીક, એને શું કહેવાય, એનામાંથી બનાવતા લાગો છો હે? હા, એ જ પૂછવું હતું કે તમે વસ્તુ લાવ્યા છો તો તમને ખબર છે કે નહીં? સરસ. નકામી કંકોત્રીમાંથી બને છે. અહીંયા રૂ ઉપર કામ થાય છે. અહીંયા ટીકીને સ્ટોન લાવ્યા છે. ચલો ભાઈ, અહીંયા જરી કામ. ઓહો હો હો, વેસ્ટ કંકોત્રી અને જરી કામ. સરસ. અવાજ ઓછો કર. ચલો, અરે વાહ, અરે વાહ, અખરોટમાંથી બનાવી છે. વાહ ભાઈ વાહ. ચાંદલા બનાવેલી બતાવી તો ભેગા રાખડી. સરસ. ચલો, કઈ ગ્રુપ બાકી રહ્યું? પછી છેલ્લે બંધ બની રહે ને. બહુ બધું મટીરિયલ લઈને આવ્યા છો ભાઈ હો. હાલ હાલ. અરે વાહ ભાઈ વાહ. છેલ્લે બની જાય ને એટલે પછી જોવાનું છે બધાનું હો. સરસ મજાની રાખડી બનાવી દીધી છે. હવે છેલ્લે બસ દોરી બનાવવાની બાકી છે ભાઈ. જો ફાઇનલી દીકરીઓ છે ને જો સરસ સરસ રાખડી બનાવી દીધી છે. વાહ ભાઈ વાહ. જો આ દીકરીએ તો સરસ મજાનું ચિત્ર દોર્યું અને નીચે રાખડી મૂકી. બહુ સુપર રાખડી બનાવી છે. અને આ લીલાબેને બનાવી છે રાખડી. દવાના વેપરમાંથી બનાવેલી છે.